ખોરસમ પાઇપલાઇન મારફતે પદ્મનાભ કેનાલમાં પાણી ઠલવ્યા બાદ કેનાલ મારફતે ખાન સરોવરમાંથી પાણી નાખવામાં આવતું હોય છે અને ત્યાંથી પાણી ફિલ્ટર થયા બાદ સમગ્ર પાટણ શહેરને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવતું હોય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી પદ્મનાભ કેનાલમાં લીલ સહિતની ગંદકી થઈ જતા ખોરસમથી આવતું શુદ્ધ પાણી બેક મારતું હતું. આ બાબતની જાણ પાલિકા પ્રમુખ હિરલબેન પરમારને થતાં તેઓ દ્વારા આજરોજ જેસીબી મશીનથી કેનાલમાં ઉતરીને કેનાલની સ્વચ્છતા હાથ ધરવામાં આવી હતી અને કેનાલમાં પડેલા માટી, ગારો સહિત લીલને કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી શહેરીજનોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે અને ખાન સરોવરમાં પાણી સરળતાથી જઈ શકે તે માટે આજરોજ પદ્મનાભ કેનાલથી ખાન સરોવર સુધીની કેનાલની સ્વચ્છતા હાથ ધરવામાં આવી હતી. તો પદ્મનાભ કેનાલની પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારની દેખરેખ હેઠળ સ્વચ્છતા હાથ ધરવામાં આવી હતી. આ કેનાલમાં અસંખ્ય લીલ અને કાદવ કીચડ હોવાના કારણે ખોરસમથી સિદ્ધિ સરોવરમાં છોડવામાં આવતું શુદ્ધ પાણીને અવરોધાતું હતું અને તેને ધ્યાને આવતા આજરોજ તે કેનાલની સાફ સફાઈ હાથ ધરી તેમાંથી 5થી 6 ટ્રેક્ટર જેટલી લીલ અને કચરો કાઢી કેનાલને સ્વચ્છ બનાવવામાં આવી હોવાનું પાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
પદમનાથથી સિદ્ધિ સરોવર સુધીની જે પાણીની કેનાલ છે, શુદ્ધ પાણી પીવા લાયક જે કેનાલ છે તેની આજે સફાઈ કરવામાં આવી. જ્યાં ખોરસમનું પાણી છોડવામાં આવે છે, પણ પાણી આગળ એનો ફ્લો ઘટી જવાના કારણે તે બેક મારે છે અને એમાં લીલનું પ્રમાણ વધી જવાથી એની સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને તેમાં લગભગ 5થી 6 ટ્રેક્ટર જેટલો કચરો પણ, લીલ પણ જમા થઈ ગયેલી.